તો અરવડેશ્વર મહાદેવના શિખર પ્રતિષ્ઠાને લઈને મંદિર પરિસર દીવડાઓથી ઝગમગી ઉઠ્યું છે. મંદિર પરિસરમાં 5000 દીવડા પ્રગટાવવામાં આવ્યા છે. અલગ અલગ રંગોળી પર દીપ મુકાયા છે. પરિસરમાં પણ દીવાઓ મૂકવામાં આવ્યા છે અને દીપોત્સવ વિભાગમાં કુલ 121 બહેનો થકી દીવોટી બનાવી બપોરના 4 વાગ્યાથી દીવાઓ મૂકવાની પણ શરૂઆત કરવામાં આવી હતી અને સાંજે 7 વાગતા જ મંદિર પરિસરમાં બહેનોની મદદથી સમગ્ર દીપોત્સવ જોવા મળ્યો હતો. આ જ રીતે રોજ 5000 દીવડાઓ પરિસરમાં પ્રગટાવવામાં આવશે.
શ્રીસ્થળ સિદ્ધપુર, દેવોની ભૂમિ, દેવોનું મોસાળ, અને ત્યાં પંચદિવસીય મહોત્સવ ચાલી રહ્યો છે. અરડેશ્વર મહાદેવ મંદિર સ્વયંભૂ મંદિર છે. શિખર પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ અને એમાં અત્યારે રાતનો જે નજારો છે ખૂબ અદ્ભુત છે, પરંતુ આ નજારાની પાછળની મહેનત જેમણે કરી છે એ સ્વયંસેવિકાઓ જે છે તેમની સાથે આપણે વાત કરીએ. કેટલા દિવસની, કારણ કે 5 દિવસ મહોત્સવ ચાલવાના હશે, ઘણા સમયથી મહેનત કરતા હશો અને ત્યારે જે રોશનીથી ઝગમગી ઉઠ્યું છે, કેવી રીતની તૈયારીઓ હતી, કેવી રીતે કરવામાં આવી?
હર મહાદેવ. માત્ર ખાલી દીપોત્સવ વિભાગ જ છે, તો અમે લોકો દિવસના 5000 દીવા પ્રગટાવી રહ્યા છીએ અહીંયા આશ્રમમાં, મહાદેવ બાપાના મંદિરમાં, બધી જગ્યાએ. અને બીજા પણ વિભાગ છે, રસોડા વિભાગ છે, સફાઈ વિભાગ છે, તો બધી જ મહિલાઓ, બધી જ બહેનો એમની ક્ષમતા પ્રમાણે ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે. અને આ પહેલો જ દિવસ ખૂબ જ અદ્ભુત લાગી રહ્યો છે. આગળના 4 દિવસની તો હવે બહુ જ મજા આવવાની છે.
તમે શું કહેશો, કેટલો આનંદ, કેટલો ઉત્સાહ છે? અરડેશ્વર મહાદેવ સ્વયંભૂ બિરાજેલા છે અને એને લઈને જ્યારે દીપોત્સવ થતો હોય, 5 દિવસ આપ કરવાનો છે, કેટલો આનંદ છે તમને?
ખૂબ જ આનંદ છે. અમે બધા અમારું બધું જ મૂકીને અહીં આવ્યા છીએ, તન મનથી સેવા કરવા આવ્યા છીએ અને ખૂબ જ ઉલ્લાસ અનુભવી રહ્યા છે. હજી આજે પહેલો દિવસ છે, પાછળ 4 દિવસ હજી મહેનત કરવાની છે અને બહુ આનંદ અનુભવી રહ્યા છે.
તમારું શું કહેવું છે, કઈ રીતે જોવો છો 5 દિવસનો મહોત્સવ, ખાસ કરીને દીપોત્સવ જ્યારે થઈ રહ્યો છે, કેટલા સમયથી આની રાહ જોતા હતા કે અવસર આવે અને અવસરમાં સહભાગી થવાનો મોકો મળે?
લોકો એક મહિનાથી બી વધારે ટાઈમથી આ લોકો આની તૈયારી કરી રહ્યા છે અને સિદ્ધપુર નહીં પણ જે બહાર રહેતા અમદાવાદ, સુરત, ત્યાંથી લોકો રજાઓ લઈ લઈને અહીંયા આવે છે અને આના માટે એટલા જ ઉત્સુક છે.
5000 દીવા રોજના પ્રગટાવવાના છે, 5 દિવસ પ્રગટાવવાના છે, દિવેટો બનાવવાની હશે, વણવાનું હશે, કેટલા બહેનો આમાં લાગેલા છો અને કઈ રીતે તૈયારી?
આમાં દિવેટોમાં તો યથાશક્તિ જે પણ ગામમાં કોઈ બી બહેનો કે ભાઈ હું 200 દિવેટો આપીશ, એવી રીતે યથાશક્તિ દાનથી દિવેટો આવેલ છે અને એની મદદથી અમે દરેકની આસ્થા અહીંયા ચાલી રહી છે.
કેટલા બહેનો તમારા જે દીપોત્સવ વિભાગ છે, કેટલા બહેનો છે જે કામ કરી રહ્યા છે અને રોજ સાંજે કેટલા વાગ્યાથી દીવા પ્રગટાવવાનું ચાલુ કરો છો, જેથી કરીને જ્યારે સંધ્યા થાય તો એ અજવાળું દેખાઈ આવે?
એટલે અમારા આખા પ્રોગ્રામમાં ટોટલ 131 જેટલા લેડીઝો કામ કરી રહ્યા છે સ્વયંસેવિકા તરીકે અલગ અલગ વિભાગમાં. તો તે લોકો સવારે વહેલા આવી જાય છે અને પોતાની યથાશક્તિ પ્રમાણે પોતાનું જે કામ બધાને મેનેજમેન્ટ કરેલું હોય એવી રીતે બધા પોતપોતાનું કરે છે અને બહુ જ સારો સહયોગ મળ્યો છે બધા આખા ગામ તરફથી. આજે સીએમ આવ્યા હતા એમના તરફથી, બધા તરફથી બહુ જ સારો સહયોગ મળ્યો છે.
એટલે 121 બહેનો કે જે દીપોત્સવમાં દીપ વિભાગ જે છે એમાં કરી રહ્યા છે અને એને લઈને જ આ જે બહેનો છે એ રોજના 5 હજાર દીવા પ્રગટાવે છે અને 5 હજાર દીવા પ્રગટાવવા પાછળની એમની મહેનત એ સાંજે 6:30 વાગ્યા પછી સૂરજ આથમે પછી દેખાય છે અને બતાવે છે કે આ બહેનોની મહેનત કેટલી રંગ લાવી છે. કારણ કે અરડેશ્વર મહાદેવ પરિસર જે છે અત્યારે જાણે દિવાળી હોય એ પ્રકારનું આખું જ જે ઝગમગી ઉઠ્યું છે અને એનો શ્રેય જાય છે આ બહેનોને. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, Gujarat First, Siddhpur.